પોલીસની પકડમાં ઊભો આ શખ્સ છે આમિર પઠાણ, જેના પર આરોપ છે તેના ઘર પાસે રહેતી પરિણીતા પર દુષ્કર્મ આચર્યાનો. ઘટના છે વડોદરાના છાણી વિસ્તારની. પરિણીતા મંદિરે જતી હતી. આ સમયે આમિર બાઇક લઈને આવ્યો અને મંદિરે મૂકી જવાનું કહ્યું. રસ્તામાં પરિણીતાને ઝાડીમાં ખેંચીને લઈ જઈ દુષ્કર્મ આચર્યું. ફરિયાદ નોંધાતા પોલીસે આરોપીને દબોચી લીધો.
વડોદરા પાસે બની રહેલો નવો રેલવે ઓવરબ્રિજ, જ્યાં મોટી દુર્ઘટના ટળી. મકરપુરા રેલવે સ્ટેશન પાસેના ફાટક નજીક ઓવરબ્રિજની કામગીરી ચાલી રહી છે. અચાનક બ્રિજની એક તરફના સ્લેબનો કેટલોક ભાગ ધરાશાયી થતા નાસભાગ મચી ગઈ. સદનસીબે જે સમયે ઘટના બની તે સમયે નીચે વાહન ચાલકો ન હતા, જેથી જાનહાનિ ટળી, પરંતુ એક મહિલાને સામાન્ય ઈજા પહોંચતા સારવાર માટે ખસેડાઈ. અહીં રેલવે ફાટકના સ્થાને ઓવરબ્રિજની કામગીરી ચાલી રહી છે. બ્રિજના સ્લેબનો કેટલોક ભાગ ધરાશાયી થતા બ્રિજની ગુણવત્તા સામે લોકો સવાલ ઉઠાવી રહ્યા છે.